હનુમાન જયંતિના પવિત્ર અવસર પર મહાદેવ ગ્રુપ વડોદરા દ્વારા SSG હોસ્પિટલ ખાતે રસપુરી વિતરણ સેવા કાર્ય સફળતાપૂર્વક આયોજિત થયું હતું. દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ભોજન વિતરણ કરીને ગ્રુપના ભાઈઓએ માનવતા અને કરુણાનો જીવંત સંદેશ આપ્યો હતો. મહાદેવ ગ્રુપ વડોદરા માત્ર તહેવારો પૂરતો નહીં, પણ દર અમાસ અને પૂર્ણિમા નિમિત્તે નિયમિત સેવા કાર્ય કરે છે. ઉપરાંત દરેક તહેવાર અને ખાસ અવસરે વિવિધ પ્રકારની સેવાઓ દ્વારા જરૂરિયાતમંદ લોકોની મદદ કરવા હંમેશા તત્પર રહે છે. આ ગ્રુપના ભાઈઓ માટે સેવા એ ફરજ નથી, તે તો ભક્તિ સમાન છે. ગરીબો માટે અન્નદાનથી માંડીને કોઈપણ પરિસ્થિતિમાં મદદ કરવાનો સંકલ્પ ગ્રુપના ડીએનએમાં જ ભળી ગયો છે.
હર હર મહાદેવ બધાને. આજે હનુમાન જયંતિ નિમિત્તે મહાદેવ ગ્રુપ દ્વારા એસએસજીમાં જે સેવા પાડવામાં આવી છે તે ખૂબ આનંદની વસ્તુ છે. આપણે જે પ્રમાણ જાણીએ છીએ તે પ્રમાણ આખા Vadodara માં દરેક જગ્યાએ મંદિરોમાં ભંડારા તો છે જ, તો જરૂરિયાત પૂરતોને ખાવાનું મળી રહે તે માટે મહાદેવ ગ્રુપ દ્વારા સેવા ચલાવવામાં આવી રહી છે અને અમે પણ એનો એક હિસ્સો છે, તે બદલ અમને ખૂબ ખૂબ એ થઈ રહ્યું છે.
અમારા મહાદેવ તરફથી ગ્રુપમાં રસપુરીનું આજે આયોજન રાખ્યું છે. આજે મહાવીર હનુમાન જયંતિ છે અને આજે પૂનમ પણ છે. SSG હોસ્પિટલની અંદર અમે સેવા રાખેલી છે. દર અમાસને દર પૂનમે પણ અમે સેવા રાખીએ છીએ SSG હોસ્પિટલની અંદર.